ઈન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં આયોજિત ખેલો ઇન્ડિયા જિમ્નાસ્ટિક્સ ક્વોલિફાઇંગ મેચોમાં ખેલાડીઓએ ઉત્સાહપૂર્ણ પ્રદર્શન કર્યું. નવી દિલ્હી સ્થિત ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં ખેલો ઇન્ડિયા જિમ્નાસ્ટિક્સ ક્વોલિફાઇંગ મેચોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં દેશભરના વિવિધ રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં પુરુષ અને સ્ત્રી બંને કેટેગરીઝમાં ઉત્સાહપૂર્ણ પ્રદર્શન કર્યું હતું. આ સ્પર્ધાઓનો મુખ્ય ઉદ્દેશ ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિસ્પર્ધા માટે તૈયાર કરવું અને તેમના કૌશલ્યની કસોટી લેવી હતું. સ્પર્ધાઓમાં વિવિધ જિમ્નાસ્ટિક્સ શૈલીઓ જેમ કે ફ્લોર એક્સરસાઇઝ, રિંગ્સ, બાર અને વોલ્ટિંગ પરફોર્મન્સનો સમાવેશ હતો. પ્રતિસ્પર્ધીઓએ તેમના શ્રેષ્ઠ પ્રદર્શન દ્વારા જજેસ અને દર્શકોને આકર્ષિત કર્યું. ખાસ કરીને યુવા ખેલાડીઓએ તેમના ઉત્સાહ અને મહેનત દ્વારા સ્પર્ધાને રોમાંચક બનાવ્યું હતું. આ સ્પર્ધાઓનું આયોજન ભારત સરકારના યુવા અને ક્રીડા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ દેશમાં જિમ્નાસ્ટિક્સના પ્રોત્સાહન અને વિકાસ માટે પ્લેટફોર્મ પ્રદાન કરવું હતું. આ કાર્યક્રમ દ્વારા ખેલાડીઓને વધુ તક અને પ્રોત્સાહન મળ્યું છે, જે તેમના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ સ્પર્ધાઓને સફળ બનાવવા માટે સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોની મહેનત અને સહયોગ મહત્વપૂર્ણ રહ્યા છે. તેમની મદદથી આ કાર્યક્રમ સુચારુ રીતે યોજાઈ અને ખેલાડીઓએ તેમના શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું. આ કાર્યક્રમના પરિણામો અને ખેલાડીઓના પ્રદર્શનને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં વધુ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે.